Ahmedabad વાડજ ખાતે શ્રી ગજ્જર સુથાર યુથ ફોરમ વાડી દ્વારા શાકોત્સવનો કાર્યક્રમ યોજાયો. Ahmedabad માં વાડજ ખાતે આવેલા શ્રી સૌરાષ્ટ્ર ગજ્જર સુથાર યુથ ફોરમ વાડી દ્વારા શાકોત્સવ તેમજ બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચેરમેન ધર્મિષ્ઠાબેન ગજ્જરનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, કે જેમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જર, સંસ્થાના પ્રમુખ શાંતિભાઈ તથા અનેક સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દાદાને યાદ ન કરીએ એવું ચાલે જ નહીં. એટલે હું તમામ વડીલોને વિનંતી કરીશ કે બે હાથ ઊંચા કરી અને વિશ્વકર્મા દાદાની જય બોલીશું. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાન કી, વિશ્વકર્મા ભગવાન કી. 2 મિનિટ સૌ શાંતિ રાખશો. શાંતિભાઈનો આગ્રહ કે બેનને ના સાંભળીએ તો ચાલે નહીં, એટલે આ સમગ્ર કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત મારી સાથે મંચસ્થ સૌ મહાનુભાવો, મારી સામે બેઠેલા સૌ મારા કરતા ઉંમરમાં સૌ વડીલ છે, એટલે મારા માર્ગદર્શક કહું કે મારા માતા પિતા તુલ્ય કહું એવા સૌ વડીલો, અહીંયા મહિલા હોવાથી મારી માતૃશક્તિ પણ એટલી જ ઉપસ્થિત છે, એટલે મને ગૌરવ છે કે ભાઈઓ કરતા બહેનોની સંખ્યા ખૂબ વધારે દેખાય છે, એટલે માતૃશક્તિને પહેલા નમન કરું છું. શાંતિભાઈ ખોડતિયા એટલે આપણા સૌ માટે આપણું હૃદય, અને હર હંમેશ એમના દિલમાં એવી તાલાવેલી હોય કે સમાજનો કોઈ પણ દીકરો હોય, દીકરી હોય, કોઈ પણ ક્ષેત્રમાં ક્યાંય આગળ વધે એટલે જો મને જુસ્સો હોય જ, વિશ્વકર્મા દાદાના દીકરા છે એટલે સૌને ગૌરવ હોય. વિશ્વકર્મા દાદાના જ્યારે આશીર્વાદ છે, પણ સાથે સાથે સદાય મારી આપણા સૌની ચિંતા કરતા એવા તમામ આ વડીલોની અને વડીલોના આશીર્વાદ છે ત્યારે જ આટલા આ સ્ટેજ ઉપર આગળ વધ્યા છે. એટલે તમારા આશીર્વાદ સદાય મારી સાથે છે. મને ગૌરવ છે કે પાર્ટીની એક પરંપરાની રીતે પાર્ટીમાં જ્યારે મને જવાબદારી મળી ત્યારે પણ કદાચ મારા નસીબમાં રાજયોગ લખાયેલો હશે. એ રાજયોગમાં જોડાયા પછી સામાજિક કાર્યકર્તા તરીકે કામ કર્યું છે, એક શિક્ષિકા તરીકે પણ ખૂબ સારું કામ કર્યું છે. એટલે મને કહેતા ગૌરવ થાય કે આપ સૌના આશીર્વાદથી અને જે મને કામ કરવાની તક મળી, મારા ઉપર વિશ્વાસ મૂક્યો, એ વિશ્વાસને સાર્થક કરવાના ક્યાંક ના ક્યાંક પ્રયત્ન કર્યા છે. એ પ્રયત્ન થકી આજે મારી નોંધ લઈ અને આ જવાબદારી મને સોંપી છે, તો હું આજના દિવસે એટલું જ કહીશ કે જે જવાબદારી મળી છે આપ સૌ એની ગરિમા સમજો છો કે શાંતિભાઈએ કીધું કે રાજ્ય કક્ષાના મિનિસ્ટર હોય એટલી તમારી જવાબદારી છે, પણ એ જવાબદારી એમને નથી મળતી. ક્યાંક ના ક્યાંક આપ સૌએ પણ મારા માટે શુભેચ્છા વ્યક્ત કરી હશે, મને આશીર્વાદ આપ્યા હશે અને મેં પણ મને જે જવાબદારી મળી છે એને સાર્થક કરવા માટે જેટલા પણ પ્રયત્નો થાય એટલા પ્રયત્ન કરી અને અત્યારે હું આ સ્ટેજ ઉપર પહોંચી છું. કોઈ પણ કાર્ય કરવું એ સહેલું નથી હોતું. કોઈ પણ કાર્ય એ પરિશ્રમ અને એ પરિશ્રમની કોઈ પરિકલ્પના પણ નથી હોતી, એટલું આપણી પાસે એ તપ માગી લેતું હોય છે. એટલે કોઈ પણ ક્ષેત્ર હોય, સામાજિક હોય, આર્થિક હોય, રાજકીય હોય કે કોઈ પણ આવી જવાબદારી મળવા પાછળ એ અવશ્ય આપણા કામની જે મહેનત હોય છે એ મહેનતમાં પણ તમને મળ્યા પછી પણ તમારું જે લક્ષ્ય હોય એને 100% સફળ કરવાના એ નજર અંદાજમાં હોય તો જ આપણે એ કામ સારી રીતે કરી શકીએ છીએ. મને જે જવાબદારી આપી દીધી છે, મેં આટલા વર્ષ પાર્ટીમાં કામ કર્યું, સોશિયલ વર્કર તરીકે પણ કામ કર્યું, ઘણી બધી સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા છે, પણ એ જવાબદારી પાછળ એમને એટલો વિશ્વાસ હોય કે ભાઈ આ કામ આ સારી રીતે કરી શકશે, તો એ જવાબદારી મળી છે તો એની પાછળ મારો 100% એટલો વિશ્વાસ હોવો જોઈએ કે હું જે આ જવાબદારી મળી છે એમાં 100% સફળ થઈશ. અને ગર્વ નથી કરતી, અભિમાન નથી કરતી, આપ સૌ વડીલો છો, જે પણ કામ કર્યું છે એમાં જે પણ લક્ષ્ય નક્કી કર્યું છે એ લક્ષ્ય પહોંચવામાં હું સફળ થઈ છું. ક્યાંક એની પાછળ આપ સૌ સમાજના વડીલો છો, સમગ્ર વિશ્વકર્મા, સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશના વિશ્વકર્મા પરિવારના સૌ લોકોના આશીર્વાદ છે. પણ આ સફળતા મેળવવા પાછળ મેં પણ જે કંઈ ભોગ આપ્યો છે એની પાછળ મારા પરિવારે પણ એટલો જ ભોગ આપ્યો છે. એ પરિવારની મંજૂરી ન હોય ત્યારે ત્યાં સુધી આપણે કોઈ પણ કામ સફળતાપૂર્વક નથી કરી શકતા. એ મારો પરિવાર, મારી બેન હોય, મારી દેરાણી હોય, મારા સાસુ હોય, સસરા હોય, મારા પતિ હોય, એમણે પણ જે મને જવાબદારી મળી છે એની પાછળ સતત સફળ થવા માટે એમના જે આશીર્વાદ છે એનાથી મોટા કોઈ આશીર્વાદ નથી. હર હંમેશ હું કહું છું કે તમારું લક્ષ્ય નક્કી હોય, તમારો ભાવ નક્કી હોય, તમારી કામ કરવાની આવડત અને સૂઝબૂછ એ તમામ સફળતા પાછળનું એક કારણ એ માની લેતું હોય છે. એટલે આજે હું જે કંઈ છું એ આ સૌ આપ વડીલો છો, આપ સૌ માતા બહેનો છો, એમના આશીર્વાદ સદાય મારી માટે રહ્યા છે. અને મને જે જવાબદારી મળી છે, કદાચ હું 2 મિનિટ વાત કરું તો વાંધો નહીં ને શાંતિબેન? જવાબદારી એવી છે કે અત્યાર સુધી અનલીગલી પાર્ટીમાં રહી અને કામ કરતા હતા, પાર્ટીને સમગ્ર દેશના જે સુકાન સંભાળી રહ્યા છે એવા આપણા નેતા, એમણે પણ રાષ્ટ્રહિત માટે અત્યારે જે કામ કરી રહ્યા છે એની પાછળ એમની નજર સાથે અને એમની સાથે ખભે ખભો મિલાવીને કામ કરવાની સૂઝબૂઝથી કામ કરતા હતા. પણ આ એક જવાબદારી એવી અલગ પ્રકારની છે કે સરકાર સાથે રહી અને અધિકારી સાથે રહી લીગલી કામ કરવાનું છે. મારી જે જવાબદારી છે એ સમગ્ર ગુજરાતના તમામે તમામ 0થી 17 વર્ષના જે બાળકો છે એના અધિકારો માટે મારે કામ કરવાનું છે. અત્યારે સમય એવો છે, આપ સૌ જાણી રહ્યા છો કે ક્યાંક ના ક્યાંક એવી અઘટિત ઘટનાઓ બાળકો સાથે બને છે. એ દીકરો હોય કે દીકરી હોય, એની પાછળ એના શિક્ષણથી માતા પિતાને શિક્ષક એ આપણા દીકરા માટે 100% સારું વિચારે છે, વિચારે છે ને વિચારે છે. એટલે હર હંમેશ દીકરા કે દીકરીને મિત્ર તરીકે વર્તી અને ઘરમાં એવી સલાહ આપજો કે જેથી કરીને ક્યારેય પણ ગુજરાત નહીં દેશના કોઈ પણ ખૂણે જાય ને તો ક્યારેય એવી ઘટનાઓથી એની સાથે એવું વર્તન ન થાય. એટલે આપ સૌએ મને અહીંયા બોલાવી એટલે શાંતિભાઈ અને એમની સમગ્ર ટીમ અને આપ સૌ વડીલોનો હું હૃદયપૂર્વકથી આભાર માનું છું કે મારું સન્માન કર્યું, મને આ તકે બે પાંચ શબ્દો બોલવાની તક આપી. બીજું કે અભિનંદન એટલે આપીશ કે શાંતિભાઈનું એડવાન્સ પ્લાનિંગ પણ એટલું બધું ટીમ સાથે નેટવર્ક પણ એટલું સરસ હોય છે કે આપણે જે કામ કરવું છે એમાં લોકોને મોટિવેટ કરવા, પ્રેરણા માટે, એના માટે શું કરીએ તો આ કંઈક વસ્તુમાં સારું આપણને પરિણામ મળે. સમાજને એક કરવા માટે, સમગ્ર વિશ્વકર્મા પરિવારને એક કરવા માટે જે સૌ વડીલોની જહેમત જે ઉઠાવી છે એ ખૂબ બિરદાવવા લાયક છે અને ખૂબ અભિનંદનને પાત્ર છે. અને અત્યારે સમગ્ર દેશમાં હિન્દુ રાષ્ટ્ર માટે પણ આપણે સૌ એ જાગીશું નહીં તો આવનારો સમય એ પરિસ્થિતિ આપ સૌ જોઈ રહ્યા છો કે દેશની પરિસ્થિતિ એ ક્યાં પહોંચશે. એટલે આપણે સૌ એક હઈશું તો સેફ હઈશું, કટેંગે બટેંગે તો કટેંગે. એટલે આપણે સૌ એટલું તો નિશ્ચય કરીએ કે સમગ્ર ગુજરાત અને દેશમાં વિશ્વકર્મા પરિવાર છે ને એ એક બને એના માટેના આપણે સૌએ સાથે રહીને પ્રયત્ન કરીએ.
અને આપણા વિશ્વકર્મા દાદાના આશીર્વાદ આપણે સદાય આપણી સાથે છે, રહેશે. એ આપણને વિશ્વકર્માના સંતાનો હોય આપણને એટલું ગર્વ તો હોવું જ જોઈએ કે આપણે સૌ એ દાદાના આશીર્વાદથી આપણે જે કાર્ય કરવું છે એ કાર્યમાં 100% આપણે સફળ થઈશું, થઈશું ને થઈશું. ફરીથી આપ સૌનો હૃદયપૂર્વકથી આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વિશ્વકર્મા દાદાની જય.